edusafar પરિવારમાં આપનું સ્વાગત છે. અનુસ્વારના નિયમો આપણે શીખી રહ્યા છીએ. આગળ નિયમ શીખીએ. સંયોજક એટલે શું એ પહેલાં જાણવું પડશે, પછી જ આ નિયમ આપણને સમજાશે. સંયોજક એટલે બે શબ્દોને જોડતો એક શબ્દ, જેમ કે રામ અને સીતા. સંયોજકના અનેક પ્રકાર છે, આપણે બેનું કામ છે. સંયોજક સમુચ્ચયવાચક પણ હોય અને વૈકલ્પિક પણ હોય, એટલે કે વિકલ્પવાચક. રામ અને સીતા, એને બદલે હું આમ લખું રામ અથવા સીતા, તો આમાં વત્તાનો ભાવ છે અને આમાં ઓછાનો ભાવ છે. કાં તો રામ આવ્યા ને કાં તો સીતા આવ્યા, ખબર નહીં, બે જણા નહીં, કાં રામ કાં સીતા. તો અથવા, કાં, યા, કાં તો, આ બધા વિકલ્પવાચક સંયોજકો છે. અને અને, તથા, ને, તેમજ, એમજ, આ બધા સંયોજકો સમુચ્ચયવાચક છે. હવે બે શબ્દોની વચ્ચે સમુચ્ચયવાચક સંયોજક આવ્યો છે કે વિકલ્પવાચક સંયોજક આવ્યો છે એ જોવાનું છે આપણે, અને એની ઉપરથી આ બીજો નિયમ શીખવાનો છે આપણે. તો હું લખું રામ અને સીતા, અને બીજા જેટલા ઉમેરવા હોય એટલા ઉમેરો. રામ અને સીતા અને લક્ષ્મણ આવ્યા, કારણ કે રામ પુલ્લિંગ છે, સીતા સ્ત્રીલિંગ છે, લક્ષ્મણ પુલ્લિંગ છે. આ આવું બે જાતનું બધું આવે એટલે આવ્યા થાય એટલે આપણને ખબર પડી ગઈ. પણ આમ હોય તો આ પહેલા નિયમ અનુસારની વાત થઈ, પણ આમ હોય તો રામ અથવા સીતા, તો અહીંયા હવે શું કરવું, આવ્યા કરવું કે આવ્યા કરવું? આ બહુ અગત્યનો નિયમ છે, કારણ કે આપણે બોલવામાં આ બધી વાતો આવે જ છે. તો ત્યારે એ નિયમ છે કે આ ક્રિયાપદની પડખે કોણ છે? સીતા. સીતાને પૂછો કે પુલ્લિંગ છે કે નપુંસક છે કે સ્ત્રીલિંગ છે, આપણને ખબર છે કે સ્ત્રીલિંગ છે. તો સ્ત્રીલિંગ અનુસ્વાર લે એવું આપણે પેલા નિયમમાં ભણ્યા, અને એટલા માટે અહીંયા લખવાનું રામ અથવા સીતા આવ્યા. પણ માનો કે સીતા પેલા હોય તો સીતા અથવા રામ, તો રામ પુલ્લિંગ છે અને એટલા માટે અહીંયા અનુસ્વાર નહીં આવે. સૌથી પહેલો નિયમ જે શીખ્યા ને એ મૂળભૂત નિયમ છે, એ નિયમ ઠેઠ સુધી આપણને એ એ મદદમાં આવ્યા કરવાનો છે. તો રામ અથવા સીતા આવ્યા, સીતા અથવા રામ આવ્યા. માત્ર આ માણસોની જ વાત કરીએ છીએ એવું નથી કાંઈ, આપણે કોઈ બીજી ત્રીજી બીજા ત્રીજા દૃષ્ટાંતો પણ લઈ શકીએ. જેમ કે ટેબલ અને ખુરશી, તો તકલીફ એ ઊભી થાય છે કે આ સજીવ નથી. સજીવને તો આપણે જોઈએ ને ખબર પડે કે આ પુરુષ છે ને આ સ્ત્રી છે. આની પાસે લિંગનું કોઈ ચિહ્ન નથી, એટલે ટેબલ પુલ્લિંગ છે કે નપુંસક છે કે સ્ત્રીલિંગ છે, ખુરશી પુલ્લિંગ છે કે સ્ત્રીલિંગ છે, આપણને ખબર પડતી નથી. આવું થાય ત્યારે, એટલે કે નિર્જીવ વસ્તુઓની વાત હોય ત્યારે આપણે ક્રિયાપદને જ સમજી રહ્યા છીએ હજુ, ત્યારે ક્રિયાપદમાં અનુસ્વાર આવે કે ના આવે આ આ આપણે ભણી રહ્યા છીએ. તો આને આપણે ઓળખવું પડે કે આ પુલ્લિંગ છે કે સ્ત્રીલિંગ છે કે નપુંસક છે. તો એનો નિયમ છે કે કેવો પ્રશ્ન પૂછો તો સમજવાનું કે એ પુલ્લિંગ છે. કેવી પ્રશ્ન પૂછો ને એ લાગુ પડતું હોય તો સમજવાનું કે એ સ્ત્રીલિંગ છે. કેવું પ્રશ્ન પૂછીએ અને એ એને લાગુ પડતું હોય તો સમજવાનું કે નપુંસક છે. પૂછીએ આપણે ટેબલ કેવી, નથી શોભતું. ટેબલ કેવું, કેટલાક ટેબલને નપુંસક કહેતા હોય કે ટેબલ સારું છે હો, તો એને નપુંસક તરીકે પ્રયોજો. તો ટેબલ નપુંસક છે, આ નપુંસક છે. ખુરશી કેવો, નથી સારું લાગતું. ખુરશી કેવું, નથી સારું લાગતું. ખુરશી કેવી, તો આ સ્ત્રીલિંગ છે. તો જુઓ, ટેબલ અને ખુરશી, આ એક નપુંસક છે, આ એક સ્ત્રીલિંગ છે. આવું આવ્યું તો નપુંસક અને સ્ત્રીલિંગ બંને ભેળા થતા હોય અને તથા વગેરે હોય તો અહીંયા આગળ ટેબલ અને ખુરશી ભાંગી ગયા, માથે અનુસ્વાર આવે. પણ મારે આમ કેવું હોય કે ટેબલ અથવા ખુરશી, ખબર નહીં હોય કાંઈક ભાંગી ગયું, ટેબલ અથવા ખુરશી તો ભાંગી ગઈ, કારણ કે વચમાં અથવા આવ્યું, વિકલ્પવાચક સંયોજક આવ્યું, એટલા માટે આપણે આમ લખવું પડે. એક બીજું દૃષ્ટાંત આપણે લઈએ કે ખેડૂતે વાડી અથવા ખેતર, અહીંયા હવે શું લખવું, આને શું લગાડવું એ આપણે વિચારવાનું છે. હું તો સાચું લગાડીને મૂકી દઉં અને પછી એનો નિયમ કહું તમને. તો આને આપણે પૂછીએ, આ ક્રિયાપદ આ કર્મ અનુસાર ફરતું હોય છે, એટલે આપણે કર્મની જાતિ પૂછીએ. વાડી, વાડી કેવો, આ નિર્જીવ વસ્તુ છે એટલે આપણે એને કેવો કેવી કેવું લગાડીને એની જાતિ જાણીએ છીએ. વાડી કેવો શોભતું નથી, વાડી કેવું શોભતું નથી, વાડી કેવી એટલે આ સ્ત્રીલિંગ છે. ખેતર કેવું એટલે આ નપુંસક છે. હવે પૂછીએ કે વચમાં શું આવ્યું છે, અને છે કે અથવા છે, સમુચ્ચયવાચક છે કે વિકલ્પવાચક છે, તો આપણને ખબર પડી કે આ તો સમુચ્ચયવાચક સંયોજક છે.
તો સમુચયવાચકને નિયમ એ લાગુ પડે છે કે અથવા એ તો વિકલ્પવાચક સંયોજક છે. આ બે સંયોજક આપણે ભણીએ છીએ. વિકલ્પવાચક સંયોજક હોય, આ વિકલ્પવાચક છે અથવા તો વાડી અથવા ખેતર વેચ્યું, વેચ્યું ક્રિયાપદ છે, એની પડખે ખેતર છે અને ખેતર નપુંસક છે એટલા માટે આપણે લખ્યું છે વેચ્યું. પણ જો આમ હોત, ખેડૂતે ખેતર અથવા વાડી, તો અહીંયા આપણે કરી નાખત વેચી. હવે સમજાઈ ગઈ વાત? આપણે કેટલું બધું ખોટું બોલતા હોઈએ છીએ અને કેટલું બધું ખોટું લખતા હોઈએ છીએ. એક દૃષ્ટાંત લઈએ. રમણ અથવા રમણે બજારમાંથી મરચાં, કોથમરી અને લીંબુ ખરીદ્યા. લખવું છે મારે, માથે અનુસ્વાર લખવો કે ના લખવો એ વિચારીએ છીએ આપણે. તો આને પૂછીએ, બજારમાંથી મરચાં, મૂળ શબ્દ છે મરચું, મરચું કેવો? નથી સારું લાગતું. મરચું કેવી? નથી સારું લાગતું. મરચું કેવું? હા, એ શોભ્યું. એટલે અહીંયા અનુસ્વાર મૂકો. મરચાં, કોથમરી, આ નપુંસક હતું, આ સ્ત્રીલિંગ છે. અને લીંબુ કેવો? લીંબુ કેવી? નહીં, લીંબુ કેવું? તો આ નપુંસક છે. સ્ત્રીલિંગ, નપુંસક, નપુંસક બધું ભેળું કર્યું એટલે અહીંયા લખો ખરીદ્યા, માથે અનુસ્વાર મૂકો. પણ એમ નથી, બજારમાંથી મરચાં, કોથમરી અથવા લીંબુ એમ છે. તો શું કરવાનું? લીંબુને પૂછવાનું, નપુંસક છે આપણે જોયું, તો નપુંસકમાં ખરીદ્યું એમ આવે. કાંઈ જ અઘરું નથી, બિલકુલ સહેલું જ. ક્રિયાપદની પડખે જે છે એ કઈ જાતિનું છે એ જાતિ પ્રમાણે અનુસ્વાર કરવાનું, અનુસ્વાર નહીં કરવાનું. સ્ત્રીલિંગ હોય તો કરવાનું, નપુંસક હોય તો કરવાનું, પુલ્લિંગ હોય તો નહીં કરવાનું. હવે આપણે આગળ જઈએ, એમ શીખીએ ભગવાનના રૂપ અનેક છે.
અત્યાર સુધી જે વાત કરીને એ ક્રિયાપદની કરી. ક્રિયાપદમાં અનુસ્વાર આવે ન આવે, અને આ જે શબ્દ છે ને એ આ રૂપનું વિશેષણ છે. એટલે હવે આપણે શીખીએ છીએ કે આ અનુસ્વારના નિયમ માત્ર ક્રિયાપદને જ લાગુ પડે કે વિશેષણને સર્વનામને એ લાગુ પડે. એટલે આ વિશેષણની વાત થાય છે. તો આ રૂપને પૂછીએ, રૂપ કેવો? નથી શોભતું. રૂપ કેવી? નથી શોભતું. રૂપ કેવું? અને એટલા માટે આને આપણે ભગવાનના રૂપ એમ કર્યું. જો એ એક વચન હોત તો એ ભગવાનનું રૂપ એમ હોત. એ બહુવચન છે એટલે ભગવાનના રૂપ એમ લખ્યું. શું શીખી રહ્યા છીએ? અનુસ્વારના નિયમો વિશેષણને ક્યાં કેવી રીતે લાગુ પડે છે એ જોઈ રહ્યા છે. અત્યાર સુધી ખરીદ્યું, ખરીદ્યા, ખરીદીને આવ્યા અને આવ્યું ને એ બધું ક્રિયાપદને અનુસ્વાર લાગે ના લાગે એની વાત હતી. આ ટમેટું શબ્દ છે, અનુસ્વાર વાળું છે, નપુંસક છે, એટલે ટમેટું ખાટું, જો માથે અનુસ્વાર આવ્યું, ખાટું ટમેટું ફૂટી ગયું. ક્રિયાપદમાં અનુસ્વાર આવ્યું, અહીંયા અનુસ્વાર આવ્યું, અહીંયા પણ અનુસ્વાર આવ્યું, અથવા તો અહીંયા અનુસ્વાર આવ્યો આવ્યો આવ્યો, કારણ કે અનુસ્વાર પુલ્લિંગ પણ છે, અનુસ્વાર નપુંસક પણ છે. હવે એનું બહુવચન કરીએ, ખાટા ટમેટા ફૂટી ગયા, માથે અનુસ્વાર આવ્યું. આ શું છે? આ બધું આ બધા વિશેષણો છે. આ શું છે? આ બધા ક્રિયાપદો છે. એટલે આપણે બે વાત ભણ્યા, ક્રિયાપદમાં અનુસ્વાર આવે કે ના આવે અને વિશેષણમાં અનુસ્વાર આવે કે ના આવે, પુલ્લિંગ સ્ત્રીલિંગ નપુંસકને ખ્યાલ રાખીને એ આપણે આજે ભણ્યા. જેમ કે આંસુ ખારા ખારા છે, તો જુઓ ખારા ઉપર અનુસ્વાર આવ્યો, ખારા ઉપર અનુસ્વાર આવ્યો. આ વિશેષણ છે. આંસુ કેવા છે? ખારા. કેવા કેવું પૂછવાથી જે જવાબ આવે એ બધા વિશેષણો છે. એટલે આપણે શીખી રહ્યા છીએ વિશેષણમાં પણ પુલ્લિંગ સ્ત્રીલિંગ નપુંસકમાં અનુસ્વારની કઈ ગતિવિધિ છે એ આપણે ભણી રહ્યા છીએ. સર્વનામમાં વિશેષણની ગઈ કઈ ગતિવિધિ છે એ આપણે જોઈએ તો હું, તું, મારું, તારું, આ યાદ રાખવાનું. આને કોઈ નિયમ જોડે નિસ્બત નથી. આ બધા સર્વનામો છે. હું રક્ષાબેનને બદલે હું શબ્દ વાપરું, તમારા નામને બદલે તું શબ્દ વાપરું, તો આ સંજ્ઞાને બદલે જે પ્રયોજાય છે ને એ બધા સર્વનામ કહેવાય. તો હું, તું, મારું, તારું, આ બધાની ઉપર અનુસ્વાર આવે. આપણું અનુસ્વાર આવે. પણ આપણા દીકરા આમ હોય તો બહાર ગામ ગયા, તો આ આ જે સર્વનામ કહો છો ને એ અહીંયા વિશેષણ તરીકે વપરાયું છે અને દીકરા માટે છે એટલે અનુસ્વાર ન આવે. પણ બાર ગામ ગયા, અહીંયા પણ અનુસ્વાર ન આવે. પણ માનો કે દીકરા શબ્દ વાપરવાને બદલે આપણે સંતાન શબ્દ વાપરીએ તો આ સર્વનામ મટીને વિશેષણ થઈ ગયું. સંતાનનું વિશેષણ છે, સંતાન નપુંસક છે, તો સંતાનો આપણા સંતાનો બાર ગામ ગયા એમ આપણે લખવું પડે. શબ્દ ફેરવીએ ને અર્થ એકનો એક રાખીએ તો પણ જાતિ ફરી જતી હોય છે. તેમ જેમ કે થોડા દાખલા વિશેષ જોઈએ અને થોડા દૃષ્ટાંતો વિશેષ જોઈએ. દાખલા એનું મૂળ શબ્દ પકડો તો દાખલો થાય. દાખલો પુલ્લિંગ છે, દાખલો કેવો, કેવી કેવું એનું શોભતું નથી. અને દૃષ્ટાંત નપુંસક છે, દૃષ્ટાંત આપ્યું એમ આપણે કહીએ છીએ. તો થોડા દૃષ્ટાંતો વિશેષ જોઈએ. એટલે કે જે શબ્દ તમે પ્રયોજો છો ને એ કઈ જાતિનો છે એની તો ખબર હોવી જોઈએ. આપણે આ એક શબ્દ પ્રયોજીએ છીએ ને એમાં બહુ ભૂલો કરીએ છીએ. વ્યક્તિ, હિન્દીમાં વ્યક્તિ પુલ્લિંગ છે, વહ અચ્છા વ્યક્તિ હૈ, પણ ગુજરાતીમાં વ્યક્તિ સ્ત્રીલિંગ છે, એ સારી વ્યક્તિ છે. પછી મારે પુરુષ માટે કહેવું હોય ને તો એ કહેવું પડે એ સારી વ્યક્તિ છે. એક વ્યક્તિ આવી, રમેશભાઈ નામની એક વ્યક્તિ આવી, તમે કહો રમેશભાઈ તો પુલ્લિંગ છે, ભલે ને હોય, વ્યક્તિ સ્ત્રીલિંગ છે ને. એટલે આપણને ઘણી બધી ખબર હોવી જોઈએ. એટલે આ શીખવાનું શરૂ કરીએ ને તો અઠવાડિયા સુધી કેવો કેવી કેવું, પુલ્લિંગ સ્ત્રીલિંગ નપુંસક એમ અંદર અંદર પૂછવાનું ચાલશે. પછી નહીં ચાલે, પછી આપણને આવડી જશે, પછી એની મેળે બોલશું ને ત્યારે સમજાઈ જશે. જેમ કે વિશેષણમાં અનુસ્વારની કઈ ગતિવિધિ ભણ્યા, ક્રિયાપદમાં અનુસ્વારની કઈ ગતિવિધિ ભણ્યા. હવે આપણે જોઈએ કે કૃદંતમાં અનુસ્વારની કઈ ગતિવિધિ છે. કૃદંત એટલે શું એ શીખવું પડે. તમે આપણી આપણો શબ્દકોશ જુઓ ને તો એ શબ્દકોશના પેલા ચાર પાંચ પાનાઓમાં જે નિયમો આપ્યા છે ને એ નિયમોમાં બધી વાત આવી જાય છે. પણ એમાં આમ લખ્યું હોય કૃદંતમાં કઈ ગતિવિધિ છે એટલે આપણે મૂંઝાઈએ કે કૃદંત એટલે શું એ જ ખબર નથી, ક્રિયા વિશેષણ એટલે શું એ જ ખબર નથી. તો હવેના વિભાગમાં આપણે જોઈશું કે આ કૃદંત એટલે શું. બરોબર? તો ગમીને આ વાત ગમવી જ જોઈએ ને. આપણી ભાષા આપણે સાચી જ લખવી જોઈએ ને. કેમ અંગ્રેજી ખોટી નથી લખતા? સ્પેલિંગ જોઈએ ડિક્શનરી ઉગાડીને અને પછી સાચું લખીએ. અને આપણે ગુજરાતીમાં તો ચાલે, એવું ના ચાલે. અને એટલા માટે બહુ સારી વાત હું તમને કહી રહી છું, તો એને લાઈક કરજો, એને શેર કરો અને એને સબસ્ક્રાઈબ કરો.